હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? મારા ફ્રેન્ડ ફેસબુકના, યુટ્યુબના, તમે બધા મજામાં જશો. અને આવું સરસ વાતાવરણ છે, કેટલું સરસ વાતાવરણ છે. ચોમાસું આપણે આવી ગયું છે, વરસાદ પણ સારો એવો પડી રહ્યો છે. આ મારા ઘરનો બહારનો વ્યૂ છે, બાલ્કનીનો, તમે જોઈ શકો છો. સામે ખેતર છે અને આ ગાર્ડન છે, તમે જોઈ શકો છો. અને મારે તમારી પાસે એક સજેશન લેવાનું છે ડેકોરેશન માટે, કે આ મારું બાલ્કનીમાં મેં આ ચકોલીઓ માટે મેં ઘર અહીંયા ગોઠવ્યા છે, તો તમને આ કેવું લાગે છે? એક હિંચકો પણ રાખ્યો છે, આ વેલ છે મની પ્લાન્ટ, અને આ મારા કુંડાને પણ અહીંયા સજાવી રાખ્યા છે. પ્લાન્ટ જ છે બધાય. અને આ ઉપરની જે આ પ્લાન્ટ છે એ આર્ટિફિશિયલ છે, નીચે છે એ ઓરિજિનલ છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, મેં અહીંયા કુંડા લટકાવ્યા છે, ટીંગાડ્યા છે, બરાબર. અહીંયા મેં આ બધા પ્લાન્ટ છે બધા ઓરિજિનલ જ છે. હવે તે પછી મેં સામેની દિવાલ ઉપર આપણા જે ગરબા હોય છે દીવા કરવાના, એનાય મેં ચકોલીઓ માટેના ઘર બની શકે એવી રીતે મેં ગોઠવી દીધા છે. પણ આ તમને આવો લુક ડેકોરેશનમાં કેવો લાગ્યો મારો, અને હજી તમે સજેસ્ટ કરી શકો અહીંયા હું શું શું રાખી શકું. અને ઘરમાંથી જ બનાવેલી વસ્તુ, આપણે વેસ્ટની વસ્તુ હોય આપણે બેસ્ટ કરી શકીએ, આપણે કેવી રીતે એના ઉપયોગ કરી શકીએ. તો આ બાલ્કનીમાં મારે જે બધું ગોઠવવું છે તો એમાં કેવી રીતે ઉપયોગ કરવો તે મને સજેસ્ટ કરજો કોમેન્ટમાં, બરોબર. તો અને મને ક્રિએટિવ કરવાનો બહુ શોખ હોય છે, પણ મને ટાઈમ નથી મળતો. મારો પાબલો હારોહાર મારે રહેવાનું હોય છે, બેબીને ભણાવવાની હોય છે, ઘરનું પણ સંભાળ રાખવાની હોય છે. તો ચાલો આગળ આગળ આપણે મળતા જાહું. હવે મારા અહીંયા આ દિવાલ ઉપર મારે શું કરવાનું છે અને શું હું ગોઠવી શકું, તો તમે પ્લીઝ સજેસ્ટ કરજો. ચલો બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.